ખેરગામમાં શારદીય નવરાત્રી અંતર્ગત પ્રફુલ્લભાઈ શુક્લની દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. 3જી ઓક્ટોબરથી 11મી ઓક્ટોબર સુધી ખેરગામના રામજી મંદિરે આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલ્લભાઈ શુક્લની દેવી ભાગવત કથાનું નવરાત્રિ અનુષ્ઠાન અંતર્ગત આયોજન કરવામાં આવ્યું છે. પોથી યાત્રા સુથારવાડમાં યુવરાજસિંહ ઝાંબર રાવ બેસાનેના નિવાસેથી ત્રીજી તારીખે સવારે 8:30 કલાકે પ્રસ્થાન કરવામાં આવશે. રામજી મંદિરના સત્સંગ હોલમાં દરરોજ સવારે દેવી યજ્ઞ, 10થી 12 દેવી ભાગવત કથા અને 12:30 કલાકે 108 દીવડાની મહાઆરતી ઉતારવામાં આવશે. કથા આચાર્ય મિતેશભાઈ જોશી વલસાડવાળા રહેશે, સાથે યજ્ઞના ઉપચાર્ય વેદાશ્રમના અનિલભાઈ શુક્લ રહેશે. જીવનની 874મી કથાનું શ્રીફળ મુહૂર્ત આપતા આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુક્લે કહ્યું હતું કે જ્યાં જીવનની પહેલી કથા કરી હતી એ જ સ્થાન પર 50મે વર્ષે દેવી કથા કરવાનો અવસર મળ્યો છે. એ માતાજી અને રામજીની કૃપા છે. આજે કથાનું મુહૂર્ત લેવા માટે અલ્પેશભાઈ ગજ્જર, એડવોકેટ નિશાંતભાઈ પરમાર, પ્રકાશભાઈ પરમાર, યુવરાજ બેસાને, દીપકભાઈ પટેલ, ચક્રવીર પારેખ, નયન ચાંપાનેરી, જિગ્નેશ ગોહિલ, વિજયસિંહ ચૌહાણ, મેહુલ ગજ્જર, ભાવેશ પરમાર, તપાન ગજ્જર, ઉમીષાબેન ગજ્જર, પુષ્પાબેન કુવાવાળા, રશ્મિબેન ટેલર, તાલુકા પંચાયત પ્રમુખ લીનાબેન અમદાવાદી, શિલ્પાબેન પારેખ, હેમુબેન ગજ્જર, રિમ્પલબેન ગજ્જર, કૃષ્ણા ગજ્જર, સંગીતા પટેલ, પુષ્પા પટેલ, અલ્પા રાવલ, જ્યોતિબેન ટેલર, પ્રીતિબેન ખેરગામકર, જાયન્ટ્સ ગ્રુપના મુસ્તાનસીર વોરા, નરેશભાઈ આહિર અને બ્રિજેશભાઈ લાડ ઉપસ્થિત રહ્યા હતા. બિપિનભાઈ રાજગુરુ અને માક્ષિત રાજગુરુએ મંત્ર ઉચ્ચાર કર્યા હતા. કથાકાર મિતેશભાઈ જોશીએ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું.
મારા ગામનું અને મારા રામજીનું નામ આમ તો વિશ્વભરમાં પ્રખ્યાત છે, પણ આ પ્રસંગથી, આ અવસરથી આખા ગુજરાતની અંદર, અને એણે મને કીધું કે હું એક દિવસ આવીશ, મારા કેમેરામેનને લાવીશ અને આખા ગુજરાતની અંદર આ ન્યૂઝ ફ્લેશ થશે. એટલે ખૂબ આનંદથી આપણે બધાએ આ અને અમારે યુવરાજસિંહ એની સાથે પોથયાત્રા નીકળવા. મિતેશભાઈ, એમના પિતાશ્રી જાંબર સાહેબ, જે ખેરગામના જમાદાર હતા. હા, એમણે કેટલા વર્ષ, 50.
સંસ્કૃતિ આજથી 60 વર્ષ પહેલા ખેરગામમાં સૌ પ્રથમ ગણપતિની સ્થાપના એમના દ્વારા. અને આજે અવસર કેવો આવ્યો? રથયાત્રા એમની ત્યાંથી સ્થાપના. એટલે એ પણ એક યોગાયોગ અને સંકેત છે. બસ, મહિલા મંડળની બહેનોને મારી વિનંતી છે કે તમે 2 વાગ્યા સુધી ગરબા ગાયા હોય એટલે હું તમને 8 વાગે તો નહીં બોલાવી શકું, પણ કમસે કમ 10 વાગે બધાએ કથામાં અને આરતીમાં ભાગ લેવાનો છે. જેમ મને વધારે સામે સંખ્યા બેસી હોય ને તો કથાનો આનંદ આવે. બાકી મેં તો લોકડાઉનમાં ફેસબુક પર જે કથા કરી, હું ને મારા સંગીતકાર આટલા જ 29 કથાઓ કરી મેં. કેટલી? 3 વર્ષમાં 29 ફેસબુક પર. મને તો એ હેબિટ છે, કોઈ નહીં આવે તો હું તો માતાજીની કથા સંભળાવું, એવું કંઈ નથી. પણ બધા એનો લાભ લે એવો પ્રયાસ કરજો. વિશેષ કરીને કહેતા તમારે બધાને મોડું પણ થાય છે. બિપિનભાઈ, તો આ પ્રસંગે સૌના ઉપર માતાજીની કૃપા ઉતરે, સૌનું કલ્યાણ થાવ. બસ 9 દિવસ જય ભવાની, જય અંબે, જય ભવાની.